Savarkundla ના માનવ મંદિર ખાતે લોકસાહિત્ય સેતુ સંસ્થાની બેઠક મળી હતી. Savarkundlaથી સાત કિલોમીટર દૂર આવેલ માનવ મંદિર આશ્રમ ખાતે લોકસાહિત્ય સેતુ સંસ્થાની એકસો બાર નિયમિત બેઠક મળી હતી, જેમાં લોકસાહિત્ય સેતુના કલાકારો ચંદ્રકાંતભાઈ બારોટ, ઉર્વશીબેન બારોટ, સુરેશભાઈ શેખવા, રમેશભાઈ જાદવ, તનાક્ષીબેન જાદવ, તન્વીબેન હિરપરા, કેવિનભાઈ રોકડ સહિતના હોનહાર કલાકારોએ લોકસાહિત્ય, લોકગીત અને લગ્નગીતની જમાવટ કરેલી. આ બેઠકની સાથે સાથે પથ્થર નગરી rajulaના અતકેરા લોકસાહિત્યકાર, કવિ, લેખક અને નિવૃત્ત પ્રિન્સિપાલ આદરણીય જે પી ડેરના કાવ્ય સંગ્રહ ઉગ્યા તે તો ડંકો દીધો તેમજ મારી સંવેદના પુસ્તકનું માનવ મંદિર બાપુનું વરદ હસ્તે વિમોચન કરવામાં આવેલું. તેમજ આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છ અને શાલ ઉઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સર્વે લોકોએ સાંજનો પ્રસાદ લઈને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.